નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આણંદની મુલાકાતે પહોંચ્યા. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આણંદની મુલાકાતે. આણંદના સારસા ગામની હાઈસ્કૂલમાં પ્રજા સાથે મુખ્યમંત્રીએ કરી જાહેર સભા. મુખ્યમંત્રી, સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, ગામના અગ્રણીઓ આ જાહેર સભામાં ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીએ લોકોને પડતી મુશ્કેલી અંગે મેળવી માહિતી. 23 લોકોએ મુશ્કેલીઓ અંગે રજૂઆત કરી, જેમાં સોલાર, ટોલનાકા, ગટર, રોડ, અવૈધ ખનન સહિતના મુદ્દાઓ અંગે ગામ લોકોએ રજૂઆત મુખ્યમંત્રીને કરી હતી.
સત્યવલ સાહેબ.
સત્યવલ.
મારું નામ સચિન ભાસ્કરભાઈ પટેલ, હું સારસાનો રહેવાસી છું. હાલમાં સરકારશ્રી તરફથી ગ્રામ પંચાયતને સ્વચ્છતાની ગ્રાન્ટ મળે છે. સ્વચ્છતાની ગ્રાન્ટ મળે છે. 2011ની વસ્તી પ્રમાણે માત્ર 2 રૂપિયા મળે છે. તો હાલમાં એને વધારીને હાલની વસ્તી પ્રમાણે 5 રૂપિયા કરવા મારી વિનંતી છે.
હું સખી મંડળમાં જોડાયેલી છું. અમારા ગામમાં 40 સખી મંડળ અત્યારે ચાલુ છે અને 400 જેટલી બહેનો છે. એમાં અમારે મિટિંગ કરવી હોય તો જગ્યા નથી. એમાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે કોઈ જગ્યા નથી. તો એવી તમને હું વિનંતી કરું છું. અને જેમ અને જીએસટી નંબર પણ અમને એમાં મુક્તિ મળે એવી પણ માગણી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભાઈ ધીરુભાઈ, આમ તો રોડની લાઈફ નેતાઓની આવન જાવન પર નિર્ભર છે, પણ જ્યારથી નેતાઓ હેલિકોપ્ટરમાં આવતા થઈ ગયા છે, અમારા રોડની એટલી મુશ્કેલી છે. સારસા એટલે કે આણંદથી લઈને ઉમરેઠ જતા રોડ ઉપર આણંદથી સારસાનો રોડ જિલ્લા કલેક્ટર ને જિલ્લાના અધિકારીઓ સુધી કેટલી રજૂઆત કરી, પણ મારા જેવો જ છે.